જય માતાજી મિત્રો, રામાધણી બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે અમારા ગામમાં પાળે જોગણીમાં બેઠા છે. તેઓ આપણે જતા હતા શેતર, બરાબર? તો અમુક આપણા ચાહક મિત્રોને દર્શન કરાવી દઉં. જો, બહુ બે ત્રણ વાર પ્રતિષ્ઠા થઈ ગઈ છે. જો મિત્રો, જો તમે પણ દર્શન કરી લો. મંદિર પણ બહુ સરસ બનાવ્યું છે. તો મિત્રો, આ જોગણી માનું મંદિર છે અને આપણે માળસુન જતા, પીપળાણાથી માળસુન જતા આ મંદિર પાળ ઉપર આવેલું છે, બરાબર? જો, પહેલાં વાયકણ એમ કે માપનું મંદિર હતું, પછી આ બનાવ્યું. જો, અને આ પ્રતિષ્ઠા થઈ ત્યારે આ બધું શૂટ હતી, ત્યારે લગભગ ઘણી બધી પબ્લિક પણ આવી હતી. જો, આ બધામાં મંડપ વધેલો હતો. ઓલે કોરા ડીજે રાખેલું હતું. પહેલી પહેલી ફેર હતું ને ત્યારે ડીજે ને બીજે બહુ ફૂલ સુવિધા, કેમ કે પ્રાણ પ્રતિષ્ઠા હતી એટલે આ લાબાનું બધું હોય, કોઈ ચડાવો બોલ્યો હોય બધે, બરાબર? પહેલી વાર હોય એટલે ઘણા બધા ચડાવવા બોલવાના હોય છે. કોઈ ઉપર ધજાનો ચડાવો હશે, કોઈ ગેટ ખોલવાનો ચડાવો, આ ઘણા બધા ચડાવો હોય છે. એટલે શું, રથયાત્રા નીકળે એટલે પહેલી ફેરે તો ઘણું બધું મોટું આયોજન હતું, બીજી ફેરે હતું અને હાલી ફેર હશે તો વર્ષો વર્ષ રાખે જ છે, બરાબર? તો હાલી ફેરે હશે તો આપણે વ્લોગ બનાવશું. આ તો આપણે ખેતર જતા હતા, આપણું ખેતર હવે નજીક જ છે, બરાબર? અમુક જાતો હતો તો વિચાર આવી ગયો કે આજે આપણે જોગણીમાનો વ્લોગ કોઈ દિવસ બનાવ્યો નહીં, તો આજે બનાવી દઈએ, બરાબર? જો, અને જગ્યા પણ બહુ ખુલ્લી છે, એટલે આવામાં જો પ્રતિષ્ઠા હોય, લગ્ન લગ્ન હોય તો આવી ખુલ્લી જગ્યા હોય ને તો બહુ સારું કહેવાય એમ, તકલીફ ના પડે. કોઈ પ્રતિષ્ઠા હોય, જેમ કે પબ્લિકનો પ્રતિષ્ઠા હોય માતાજીનું, તો કોઈ આવ રોડ રોડ જોડે જ છે, એટલે કોઈ આવતું જતું હોય તો લાવો કે દર્શન કરતા જાઓ, એટલે આવે એટલે ટ્રાફિક તો રહેવાનું જ છે, બરાબર? એટલે એ ખુલ્લી જગ્યા હોય ને એટલે બહુ ટ્રાફિક ભીડ ના રહે, એટલે સચવાઈ રહે. જો, બાજુમાં ખેતર પડ્યું જ છે, પણ એટલા બધા નહીં જતા આ ખેતરમાં. અને મિત્રો, ઘણા બધા દાતા જમણવાર છાશનો બધાનો દાતા જ હતા. કોઈ એમ કે ખર્ચો કરવાનો બહુ આવ્યો નહોતો. મંડપના દાતા હતા, ઘણા બધા દાતા હતા. મિત્રો, હવે તારફે જો કોરોમોર જાળી મરી ગઈ, જો કોરોમોર અને ગેટ પણ મૂકી દીધો છે. અને અમારા આ પ્રતિષ્ઠા હતી ત્યારે કોણ કોણ આવેલું હતું, બરાબર? અને ઘણા બધા રવિવારના બધા આવે જ છે, કેમ કે જોગણીમાં એ રવિવારના ઘણા બધા લોકો આવતા હશે. હું આ બીજે કોઈ મંદિરે જતા જ હશે, તો આમ આ રવિવારે આ મંદિરે રવિવારે કોણ આવેલું આવે છે એમ કોમેન્ટ કરજો, બરાબર? અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. જય માતાજી, જય બાબારી. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બ્લોગ કેવો તો કરજો મિત્રો. અને આપણે એક હજાર કલાક, એક હજારને દસ કલાક ખૂટે હરા, તો જોગણી માને પ્રાર્થના કરીએ કે જલ્દીથી જલ્દી પૂરા થઈ જાય અને ચેનલ મોનેટાઈઝ થઈ જાય, બરાબર? તો વિડીયો વધુમાં વધુ શેર કરજો. જય માતાજી, જય બાબારી.